ડીસા તાલુકાના સમશેરપુરા ગામમાં કેશ ડોલમાં ભ્રષ્ટાચારને લઈને ગામજનો આવેદનપત્ર આપ્યું હતું.
બનાસકાંઠા જિલ્લામાં પડેલા ભારે વરસાદના કારણે લોકોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે અને લોકોને સરકારશ્રી દ્વારા જે કેશ ડોલ ચૂકવવામાં આવી છે તેમાં અનેક ગામોમાં સરપંચ તથા તલાટી દ્વારા લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. ડીસા તાલુકાના કેટલાક ગામોમાં કેશ ડોલ બાબતે ભ્રષ્ટાચારની બૂ આવી રહી છે, ત્યારે આજે ડીસા તાલુકામાં શમશેરપુરા ગામના બસોથી વધુ લોકોએ ડીસાની કલેક્ટર ઓફિસ, મામલતદાર ઓફિસ તથા તાલુકા પંચાયત અને રૂરલ પોલીસ સ્ટેશનમાં આવેદનપત્ર આપ્યું હતું. અરજદારોએ જણાવ્યું હતું કે સરકારશ્રી દ્વારા બનાસકાંઠા જિલ્લામાં અસરગ્રસ્તોને જાહેર કરેલ તે હેતુથી અમારું ગામ પણ બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકામાં આવે છે, જેમાં જે કેશડોલ તથા ઘર વખરીના ભઠ્ઠા રૂપે જેમાં ગરીબ માણસોને આ કેશડોલ સહાયનો પૂરતો લાભ મળ્યો નથી. સરપંચશ્રી તથા સભ્યશ્રી તલાટીઓ દ્વારા પોતાના મળતિયાઓને કેશડોલ તથા ભઠ્ઠું આપવામાં આવ્યું છે અને સાચા લાભાર્થીઓને આપવામાં આવ્યું નથી. જ્યારે ગ્રામજનોએ સરપંચશ્રીને પૂછતા સરપંચશ્રી ગ્રામજનોને ધમકાવ્યા હતા અને તમારે જે કરવું હોય તે કરો, જ્યાં જવું હોય ત્યાં જાઓ, મને કોઈ પણ નેતા કે ટીડીઓ કે કલેક્ટરથી હું ડરતો નથી તેવા ઉડાવ જવાબ આપ્યા હતા. જેથી ગ્રામજનો સાથે મળીને સરપંચ, તલાટી તથા સભ્યોના વિરોધમાં આજે આવેદનપત્ર અધિકારીઓને સુપરત કર્યું હતું.
એ આપણે સરકારશ્રીએ કેશ ડોલ ફાળવેલ હતો પૂર અસરગ્રસ્ત માટે. તેઓ અમારા ગામમાં સરપંચ તથા ગામના સભ્યો, કમિટી બોડી મળીને શમશીપુરા ગ્રામજનોને અન્યાય કર્યો છે અને પચીસ લાખનું કૌભાંડ થયું છે. તેના માટે અમારા ગ્રામજનો બધા જાગૃત થઈ અને અભિયાન ચલાવે છે અને આનો અમને સરકારશ્રી અમને ન્યાય અપાવે.
ક્યાં ક્યાં રજૂઆત કરી? તમે ક્યાં ક્યાં રજૂઆત કરી?
રજૂઆત પોલીસ સ્ટેશનમાં કરી, મામલતદારમાં, ટીડીઓમાં, પ્રાંત કચેરી, કલેક્ટર શ્રી.
કેટલા લોકોને મળી નથી સહાય તમને?
અમારા ગામના બસો ઘરને સહાય મળી નથી. જે પૂરમાં છે એમને સહાય મળી નથી અને અમુક મોટા મોટા માણસોને સહાય મળી છે. એ માટે અમે સરકારશ્રીને અમે નમ્ર વિનંતી છે કે અમને ન્યાય અપાવે.
પૈસા એનું કોઈ વર્તન, આ સરકારે આલ્યા પૈસા એનું કોઈ વર્તન થયું નથી. ગરીબ લોકોનું લોકોનું કોઈ વર્તન ખૂબ, પછી અમીર હતા એની ખૂબ માથા ભારી જાય, એને પૈસા લઈ પછી સરપંચ, નાના મંત્રી એ ચેનલ અને પૈસા એનું પૈસા કર્યું. અમે ગરીબ માણસો બધા છે પૈસા લેવા તો અમે ધક્કા મારે બહાર કાઢ્યો, તમને કોઈ મળે જ નહીં પૈસા. એટલે ગરીબ લોકોને કેમ પૈસા ના મળે? અમારા ગામ જ કાઢી મૂકો. અમને પૈસા છે ના મળે તો અમારું નામ તો ના ઘટાય. અમારું નામ તો સરકાર કાઢ્યું કે ગમે કાઢ્યું એવું જાણ કરવી જોઈએ.
આજે શું કર્યું તમે?
એમને શું કરો? સરકાર કરે, અમે સરકાર કઈ સહાય લઈ આવે અમે જે સરકાર છે એ મળવા આવે પછી ગોમ છૂટી પડ્યું પછી નહીં આવે.
નહીં મળે સહાય, નહીં મળે તો શું કરશો તમે?
હા,
સહાય નહીં મળે તો શું કરશો?
સહાય નહીં મળે તો અમે આગળ વધશો. તો એ અમારે છે ને આગળ વધવું જ પડે. સરપંચ છૂટી પડી, અમે
શું નામ તમારું?
Prakash Gauswami નો રિપોર્ટ, ડીસા.